હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર તમારો એકવાર નવા બ્લોગમાં સ્વાગત છે. તો અમદાવાદની અત્યારે 48 ડિગ્રી ગરમી પડે, દિવસે નહીં પણ અમે રાત્રે ફરવા નીકળ્યા છે. આજે મા ચેહરના દર્શન કરવાના છે અને મારી સાથે છે મારો ભાઈ શામળ. શું કહેશો શામળ? તો આપણે ફાઇનલી આવી ગયા છે મા ચેહર ધામ અડાલજ અને આ મંદિરનો બહારનો નજારો છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો. આ તમે સામે ડિસ્પ્લેમાં ગાડી જો, 90 લાખની છે ડિફેન્ડર. ભુવાજી એ લાવી છે હમણાં, સતીશ ભુવાજી. થોડું મોડું થઈ ગયું એટલે મંદિરે દરવાજો બંધ છે, પણ મા ચેહરના દર્શન કર્યા છે અને શ્રી ચેહર માતાજી વખડીના દર્શન કરી લો તમે પણ.
એ મામા ચેહર માં તારા રાજુ બેટા ખૂબ.
સતીશ ભુવાની અહીંયા મૂર્તિ અને મા ચેહર જે ગાડું કહેવાય ને, ગાડા ઉપર એક સરસ મજાની મૂર્તિ બેઠી છે અને આ વખડીવાળી મા ચેહર. અડાલજ માં ચેહરધામથી આ મંદિરથી વિડીયો તમને કેવો લાગ્યો એકવાર અવશ્ય કમેન્ટમાં બતાવજો. વિડીયો નાનો બન્યો પણ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય ચેહરમાં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો અનફોર્ચ્યુનેટલી અમને ખબર નહોતું શુક્રવારે રજા રહેશે, મંદિર બંધ રહે છે. કોઈ પણ જતા હોય કની ગોગા મહારાજ.